તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ વિદેશમાં બનતી અવનવી ઘટનાઓની માહિતી અને ખાસ કરીને રાજનીતિને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા મોબાઈલમાં મળી જાય. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને ઉપરાષ્ટ્રપતિ ધનખડના રાજીનામા વિશે અને ત્યારબાદ Pm modi આના વિશે શું જણાવ્યું તેના વિશેની વાત કરવાની છે. તો સૌપ્રથમ ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડના રાજીનામા વિશે વાત કરીએ તો જગદીપ ધનખડે ઉપરાષ્ટ્રપતિ પદથી રાજીનામું આપી દીધું છે. રાષ્ટ્રપતિને મોકલેલા પત્રમાં તેમણે પોતાના ખરાબ સ્વાસ્થ્યનો ઉલ્લેખ કરીને કહ્યું કે તેઓ તાત્કાલિક અસરથી રાજીનામું આપી રહ્યા છે. ઉપરાષ્ટ્રપતિના રાજીનામાની રાજકીય હલચલ વધુ તીવ્ર બની ગઈ છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે ઉપરાષ્ટ્રપતિએ સ્વાસ્થ્યને કારણે નહીં પરંતુ અન્ય કોઈ કારણોસર રાજીનામું આપી દીધું છે. તેમનું સ્વાસ્થ્ય સારું હોવાનું કહેવાય છે. આ દરમિયાન જગદીપ ધનખડના સ્વાસ્થ્ય અંગે અનેક સવાલો બહાર આવ્યો છે. જગદીપ ધનખડ સતત કાર્યક્રમોમાં હાજરી આપી રહ્યા હતા. એકવીસ જુલાઈએ પણ તેઓ રાજ્યસભાની કાર્યવાહીમાં હાજરી આપી હતી. તેમના ખરાબ સ્વાસ્થ્ય અંગે ઘણી વખત ચર્ચાઓ થઈ હતી. પીટીઆઈના અહેવાલો મુજબ આ વર્ષે માર્ચમાં તેમને બેચેની અને છાતીમાં દુખાવાની તકલીફ થઈ હતી. ત્યારબાદ તેમને દિલ્હીના એમ્સમાં દાખલ કરવામાં આવ્યા હતા. આ સાથે તેમને ઓછી મુસાફરી કરવાની પણ સલાહ આપવામાં આવી હતી. જૂનમાં તત્કાલીન ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ ઉત્તરાખંડના નૈનીતાલ ગયા હતા. અહીં તેમણે કુમાઉ યુનિવર્સિટીના સુવર્ણ જયંતિ સમારોહમાં પણ હાજરી આપી હતી. આ કાર્યક્રમ દરમિયાન પણ તેમની તબિયત બગડી અને તેઓ બેહોશ થઈ ગયા હતા. એવું કહેવામાં આવ્યું હતું કે તેમને સ્થળ ઉપર ગૂંગળામણની સમસ્યા સર્જાઈ હતી, જેના પછી તેઓ બેભાન થઈ ગયા હતા. આ મહિને સત્તર જુલાઈના રોજ જ્યારે જગદીપ ધનખડ તેમની પત્ની સાથે દિલ્હીના લેફ્ટનન્ટ ગવર્નર વીકે સક્સેનાને મળવા ગયા હતા, ત્યારે તેમની તબિયત પણ બગડી હતી. તે સમયે તેમની પત્ની તેમની સાથે હતી અને થોડા સમય પછી જગદીપ ધનખડને પાણી આપવામાં આવ્યું, ત્યારબાદ તેમને થોડું સારું લાગવા લાગ્યું હતું. જગદીપ ધનખડ સતત સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા. એવું કહેવામાં આવી રહ્યું છે કે તેમના રાજીનામાનો સમય કંઈક અલગ છે. વાસ્તવમાં સંસદનું ચોમાસું સત્ર એકવીસ જુલાઈથી શરૂ થઈ ગયું છે. આ સત્ર દરમિયાન ઘણા મહત્વપૂર્ણ બિલ પસાર થવાના છે અને ન્યાયાધીશ સામે મહાભિયોગ જેવા મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા થવાની છે. ત્યારે ઉપરાષ્ટ્રપતિના રાજીનામાએ ઘણી અટકળો અને ચર્ચાઓને પણ જન્મ આપ્યો છે.
હવે મિત્રો આગળ વાત કરીએ તો ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડના રાજીનામા ઉપર પીએમ મોદીની પ્રથમ પ્રતિક્રિયા પણ સામે આવી છે. તમને જણાવી દઈએ કે ભારતના ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે સંસદના ચોમાસુ સત્રની શરૂઆતમાં જ અચાનક રાજીનામું આપ્યા બાદ મંગળવારે તેમનો પદત્યાગ સ્વીકારી લેવામાં આવ્યો છે. આ ઘટના બાદ રાજકીય વર્તુળોમાં ગરમાવો વધ્યો છે. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ આ અંગે પોતાની પ્રથમ પ્રતિક્રિયા આપી દીધી છે. તેમણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ ઉપર પોસ્ટ કરીને જગદીપ ધનખડના સારા સ્વાસ્થ્યની કામના કરી હતી અને જણાવ્યું કે તેમને ભારતના ઉપરાષ્ટ્રપતિ સહિત અનેક ભૂમિકાઓમાં દેશની સેવાનો અવસર મળ્યો છે. ભારત બંધારણીય જોગવાઈ મુજબ આ પદ ખાલી પડતા જ શક્ય તેટલી વહેલી તકે ચૂંટણીઓ યોજવી પડશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ ઉપર એક પોસ્ટ શેર કરીને જગદીપ ધનખડના સારા સ્વાસ્થ્યની કામના કરી. તેમણે પોતાની પોસ્ટમાં લખ્યું કે શ્રી જગદીપ ધનખડજીને ભારતના ઉપરાષ્ટ્રપતિ સહિત અનેક મહત્વપૂર્ણ ભૂમિકાઓમાં દેશની સેવા કરવાનો અવસર મળ્યો છે. હું તેમના સારા સ્વાસ્થ્યની કામના કરું છું. મિત્રો, જગદીપ ધનખડનું રાજીનામું સ્વીકાર્યા છતાં હવે ભારતના ઉપરાષ્ટ્રપતિનું પદ ખાલી પડ્યું છે. ભારતીય બંધારણ મુજબ જો ઉપરાષ્ટ્રપતિનું પદ મૃત્યુ, રાજીનામું અથવા પદ પરથી દૂર થયા પછી ખાલી પડે તો આ પદ ભરવા માટે શક્ય તેટલી વહેલી તકે ચૂંટણીઓ યોજવી અનિવાર્ય છે. તેથી હવે ચૂંટણી પંચ દ્વારા નવા ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી માટેની પ્રક્રિયા ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે. ઉપરાષ્ટ્રપતિના રાજીનામાની સાથે જ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ JP Nadda અને જગદીપ ધનખડ વચ્ચે કથિત રીતે થયેલા વિવાદની ચર્ચાઓએ પણ જોર પકડ્યું છે. સોમવારે ગૃહની કાર્યવાહી દરમિયાન લગભગ સાડા ચાર વાગ્યે વ્યાપાર સલાહકાર સમિતિની બીજી બેઠક યોજાવાની હતી. એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે આ બેઠકમાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ JP Nadda અને કેન્દ્રીય મંત્રી એવા કિરેન રિજિજુ ગેરહાજર રહ્યા હતા, જેને કારણે ધનખડ નારાજ હતા. આ ઉપરાંત નડ્ડાએ ગૃહમાં આપેલા એક નિવેદન મારા શબ્દો રેકોર્ડ કરવામાં આવશે ને લઈને પણ વિવાદ સર્જાયો હતો. કોંગ્રેસે આ મુદ્દો ઉઠાવ્યો હતો. જોકે હવે JP નડ્ડાએ આ બાબતે પ્રતિક્રિયા આપતા સ્પષ્ટતા કરી છે કે તેમનું આ વાક્ય ખુરશી એટલે કે ઉપરાષ્ટ્રપતિના પદ માટે નહોતું, પરંતુ અન્ય સંદર્ભમાં તેમણે આવું કહ્યું હતું.